નજર કરીએ, રાજકોટમાં સનાતન ધર્મનું આવતીકાલે મહાસંમેલન યોજાશે. ત્રંબાની બરાડ સ્કૂલમાં સનાતન ધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતભરમાંથી સંતો, મહંતો, મહામંડલેશ્વરો અને કથાકારો હાજર રહેશે. જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ મહારાજના અધ્યક્ષ સ્થાને આ સંમેલન છે, જેમાં કથાકાર મોરારી બાપુ અને રમેશભાઈ ઓઝા પણ ઉપસ્થિત રહેશે. દેવી દેવતા, સાધુ મહાપુરુષોની અપમાનજનક ટિપ્પણી મુદ્દે પગલાં લેવાનો નિર્ણય પણ આ સંમેલનમાં થશે. પુસ્તકોમાં દેવ દેવીઓને નીચા ચિતરતા હોય તેની સામે પગલાં લેવાનો પણ નિર્ણય થશે. તો આ મંડળનો ઉદ્દેશ્ય કોઈ નીચા દોરવાનો નથી, સનાતનના સિદ્ધાંત સચવાય તે ઉદ્દેશ્ય છે. પ્રવચનમાં અપમાનજનક ટિપ્પણી કરનારા સામે પગલાં પણ લેવામાં આવશે. તો ધર્મ પરિવર્તન પર પણ કંટ્રોલ કરવામાં આવશે. ધર્મને લગતા પ્રશ્નોમાં સરકાર સાથે સંકલન કરી નિકાલ લવાશે.
કેટલાક સંપ્રદાયના પુસ્તકમાં દેવી દેવતાઓને નીચા ચિતરવાના પ્રયાસ કરે છે, એના ઉપર પણ કંટ્રોલ કરો. ગુજરાતથી સનાતન ધર્મ સેવા સંસ્થા ટ્રસ્ટ સંકલન રચના પછી દેશવ્યાપી દરેક રાજ્યમાં આ સંગઠનની રચના થશે. હિન્દુ ધર્મના સનાતનના શાસ્ત્ર વિષયમાં કોઈ પણ વ્યક્તિ પોતાના પ્રવચન કે વક્તવ્યમાં અપમાનજનક ટિપ્પણી કરશે તો તેના ઉપર કાયદેસરના પગલાં ભરાશે. ધર્મ પરિવર્તન જે કરાતું હોય એના ઉપર પણ કંટ્રોલ કરવામાં આવશે. ધર્મને લગતા કોઈ પણ પ્રશ્ન સમાજમાં ઊભા થશે ત્યારે સરકાર સાથે સંકલન કરીને રાજસત્તા, ધર્મસત્તા મળીને સમસ્યાનું નિરાકરણ કરશે. સનાતન ધર્મને હિન્દુત્વના કાર્યને લઈ આ ટ્રસ્ટ કાર્ય કરશે. અવારનવાર સમયમાં સેવા સંસ્થાન ટ્રસ્ટ તાલુકા, જિલ્લા તેમજ સમગ્ર ભારતના દરેક રાજ્યમાં કામ કરશે.
આવતીકાલે ભરાડ વિદ્યાલય ત્રંબા ખાતે સાંજે 4 કલાકે શ્રી સનાતન સેવા ટ્રસ્ટ ભારત દ્વારા સનાતન ધર્મ વિષયમાં એક સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ગુજરાતના સૌ સંતો, મહંતો, મહાપુરુષો અને કથાકારો શ્રી ઉપસ્થિત રહેવાના છે. જેમાં રાષ્ટ્રત્વને લગતા, સનાતન ધર્મને લગતા, સનાતન શાસ્ત્ર, સનાતન દેવી દેવતાઓ, ધર્મ પરિવર્તન, ગૌ માતા, પર્યાવરણ, આપણા તીર્થધામો જેવા અનેક ધર્મને લગતા જે પ્રશ્નો છે એની વિશેષ ચર્ચા કરવામાં આવશે.